નમસ્કાર દર્શક મિત્રો, આજે ત્રેવીસ મે, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અમેરિકાના પ્રખ્યાત રાજકીય નિષ્ણાંતે બીજેપીને ત્રણસો પાંચ થી વધુ સીટ ઉપર જીતની આગાહી કરી છે. મોદી ફરી સત્તા ઉપર આવશે.
અમેરિકાના પ્રખ્યાત રાજકીય નિષ્ણાંતે ભારતની ચૂંટણી પર આગાહી કરી છે. તેમણે એમ પણ કહ્યું કે મજબૂત આર્થિક પ્રદર્શન અને સાતત્યપૂર્ણ સુધારાના આધારે મોદી લગભગ ત્રીજી ટર્મ જીતવા જઈ રહ્યા છે, જે ખૂબ જ સ્થિર સંદેશ છે. ભારતમાં લોકસભા ચૂંટણીમાં અત્યાર સુધીમાં પાંચ તબક્કાનું મતદાન થયું છે, જ્યારે બે તબક્કાનું મતદાન બાકી છે. બીજેપીની આગેવાની હેઠળના એનડીએ અને કોંગ્રેસના નેતૃત્વવાળા india ગઠબંધન બંને પોતપોતાની સરકારો બનાવવાનો દાવો કરી રહ્યા છે. આ વચ્ચે અમેરિકાના એક જાણીતા રાજકીય નિષ્ણાતે મોટો દાવો કર્યો છે. ઇયાન બ્રેમરે એનડીટીવી પ્રોફિટને એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપ ત્રણસો પાંચ પ્લસ સીટો જીતશે. બ્રેમર યુરેશિયા ગ્રુપના સ્થાપક છે અને વિશ્વભરની ચૂંટણીઓ પર પણ નજર રાખે છે. બ્રેમરે કહ્યું કે વૈશ્વિક રાજકીય પરિપ્રેક્ષ્યમાં ભારતની લોકસભાની ચૂંટણીઓ એકમાત્ર એવી ચીજ છે જે સ્થિર અને સુસંગત લાગે છે. ભારતમાં ચાલી રહેલી લોકસભાની ચૂંટણીઓ અને તેની આગાહીઓ વિશે પૂછવામાં આવતા બ્રેમરે કહ્યું કે યુરેશિયા ગ્રુપનું સંશોધન દર્શાવે છે કે ભાજપ બસો પંચાણુંથી ત્રણસો પંદર બેઠકો જીતશે. તમને જણાવી દઈએ કે પીએમ મોદી છેલ્લા દસ વર્ષથી વડાપ્રધાન છે અને બે હજાર ચૌદમાં ભાજપને બસો બ્યાસી અને બે હજાર ઓગણીસમાં ત્રણસો ત્રણ સીટો મળી હતી. નંબરો જણાવ્યા પછી બ્રેમરે એમ પણ કહ્યું કે તેને નંબરોમાં રસ નથી. બ્રેમરે કહ્યું, મને વિશ્વની તમામ ચૂંટણીઓમાં રસ છે. અમેરિકન રાજકીય નિષ્ણાતે પણ ભારતીય ચૂંટણી પ્રક્રિયાને મુક્ત અને નિષ્પક્ષ અને પારદર્શક ગણાવી હતી. એમ પણ કહ્યું હતું કે મજબૂત આર્થિક પ્રદર્શન અને સતત સુધારાના કારણે મોદી લગભગ ત્રીજી ટર્મ જીતવા જઈ રહ્યા છે. જ્યારે ભારતીય રાજકીય વ્યૂહરચનાકાર પ્રશાંત કિશોરે એવો પણ દાવો કર્યો છે કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની વર્તમાન સરકાર સામે ન તો કોઈ નોંધપાત્ર અસંતોષ છે. તેમણે કહ્યું, મને લાગે છે કે મોદીની આગેવાની હેઠળની ભાજપ પુનરાગમન કરી રહી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.